બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની 133મી જન્મ જયંતિની ઉજવણી અમદાવાદમાં સરસપુર ખાતે સામૂહિક નગરયાત્રા સમિતિ દ્વારા કરવામાં આવી હતી. મહાનગર યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ પ્રસંગે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા મહાનગર યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. આ યાત્રા સરસપુર સિદ્ધાર્થનગરથી નીકળી શાહીબાગ માયાનગર સિવિલ હોસ્પિટલ ખાતે તેનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આ 133મી જન્મજયંતિ છે અને સામૂહિક નગરયાત્રા સમિતિ તરફથી અમે છેલ્લા 41 વર્ષથી મહાનગરયાત્રા કાઢીએ છીએ. આ 42મી મહાનગરયાત્રા છે. અમારો ઉદ્દેશ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો લોકશાહી અને બંધુતાનો જે સિદ્ધાંત છે, સમતા, સમાનતા અને એકતાનો જે સિદ્ધાંત છે, એ સિદ્ધાંતને લોકો સુધી પહોંચાડવા માટે અમારો પ્રયત્ન છે.
આજે સાબિત થઈ ચૂક્યું છે, આપણી સાથે જ આઝાદ થયેલો પાકિસ્તાન દેશ, પણ આપણા પાસે જે બંધારણની સ્પષ્ટતા છે એવી સ્પષ્ટતા નહીં હોવાના કારણે પાકિસ્તાનમાં વારંવાર લશ્કરી શાસન, વારંવાર તકલીફો ઊભી થઈ. જ્યારે આપણા દેશમાં અનેક વખત સત્તાના પરિવર્તન લોકશક્તિથી જનતા દ્વારા થયા, પરંતુ ક્યારેય આપણા લોકશાહી માળખા ઉપર ક્યારેય શંકા કુશંકા ઊભી નથી થઈ.